તો કેમ છો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા આજે આપણે ફરીથી લઈને આવી ગયા છીએ લિવિક મોડ અને આજે આપણે સોલો ગેમ રમવાના છીએ, કેમ કે આપણા બધા મિત્રો બિઝી છે. અને આ મેચમાં તમે લાસ્ટ સુધી જોજો, કેમ કે લાસ્ટમાં આપણે બે બંદા લડાઈ કરી રહ્યા હોય છે અને આપણે વચ્ચે કૂદીને બંદાની પેટી બનાવીને તેની લોબીને હવાલે કરી દઈએ છીએ. તે બહુ એપિક મોમેન્ટ છે, તો તમે છેલ્લા સુધી જરૂર. તો ચાલો આપણે વિડીયોની શરૂ કરીએ. તો આપણો બંદો પેટ્રોલિંગ કરી રહ્યો હોય છે ત્યારે આપણને મહેલની પાછળ એક બંદો દેખાય છે થોડોક, પણ આપણે યુએમપી વડે તેને ટેપ ટેપ વડે કિલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને લાસ્ટમાં તેને પણ પેટીને પાર કરી દઈએ છીએ. બસ ટ્રેનની તો વાત જ ના થાય, કેવો થોડુંક જ દેખાતું હતું ને એને એનિમીની આપવા પેટી બનાવી દીધી, એ પણ રેડ ડોટ વડે. આના માટે તો લાઈક કરવું જ પડે મિત્રો. તો ચલો ફટાફટ લાઈક કરી દો. તો ચલો હવે આગળ વધીએ. તો અહીંયા આપણને ડ્રોપ દેખાતા જ આપણને લાગે કે આપણે થોડું સ્નાઇપિંગ લઈને થોડી સ્નાઇપિંગ નો ટ્રાય કરીએ. જેવું જ ડ્રોપને નજીક આવ્યો ત્યાં ડ્રોપ ઉઠેલો હતો અને આગળથી ફાયરિંગ થવાનો અવાજ આવતો. આપણે ત્યાં સ્કોપ કરીને જોવાનો ટ્રાય કરીએ છીએ કે શું છે ત્યાં. તો ત્યાં જોવા મળે છે એક બંદો ઝાડની પાછળ છે અને તે આગળ આપણી આગળથી એક ઝૂંપડી છે તેમાં મારવાનો પ્રયત્ન કરે છે. તો ચાલો પહેલા આગળથી જે પણ પહેલે સ્પોટ થાય તેને પણ પેટી બનાવી નાખીએ. તો અહીંયા ઝાડવાળો મિત્ર આગળ બોમ્બ કરવા માટે બહાર નીકળ્યો, તેવું જ આપણે એમ ફોર વડે ફોર એક્સ તેને ખતમ કરી નાખ્યો. અને અહીંયા પેલો ભાઈ નોક થયો તો એને પણ કઈ વાંધો નહીં. તો આપણે ફરીથી મળીશું એક મસ્ત બીજા વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો આપણે મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય, ટેક કેર.
क्या करना चाहते हो बड़े हो?
मतलब अभी तो दसवां पास करना, फिर इंटर पास करना है और उसके बाद पास करना है, तो सोचेंगे अभी से क्या सोचेंगे कि हम वहाँ करें, यहाँ करें।
I got broads in Atlanta.